સાહેબ, આજે શાંતિ સમિતિની મિટિંગ બોલાવવામાં આવી તેના વિશે.
આવતા દિવસોમાં રમઝાન ઈદ તથા રામનવમીનો તહેવાર આવે છે. એ અનુસંધાને ભાવનગર રેન્જ આઈજીપી શ્રી ગૌતમ પરમાર સાહેબની સૂચના મુજબ બોટાદ જિલ્લાના તમામ પોલીસ સ્ટેશનોમાં વિવિધ સમુદાયના આગેવાનો અને અગ્રગણ્ય નાગરિકો સાથે બોટાદ જિલ્લા પોલીસ દ્વારા આવી બેઠકોનું આયોજન કરવામાં આવ્યું છે. બેઠકોમાં તથા આપના માધ્યમથી અમારી તમામ પ્રજાજનોને અપીલ છે કે ઇલેક્શનનો માહોલ છે અને બંને તહેવારો આવે છે, તો લોકો કોઈ પણ અઘટિત અફવાઓથી કે બીજી કોઈ પણ બાબતોથી દોરવાય નહીં અને પોલીસને એમની કામગીરીમાં પૂરતો સહકાર આપે. કંઈ પણ એવી બાબત હોય તો અમારા ધ્યાન પર.